થાઈલેન્ડના એક થાઈ આધ્યાત્મિક અને સાંસ્કૃતિક પ્રતિનિધિમંડળ સર્વોચ્ચ પિતૃપ્રધાન સોમદેજ ફ્રા થેરાયન મુનિના નેતૃત્વમાં ગુજરાતના પાંચ દિવસના પ્રવાસે છે. બુધવારે સાંજે આ પ્રતિનિધિમંડળ નર્મદા જિલ્લાના એકતાનગર સ્થિત સરદાર વલ્લભભાઈ પટેલની વિશ્વની સૌથી ઊંચી પ્રતિમા સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે આવી પહોંચ્યું હતું.
આ પ્રતિનિધિમંડળનું સ્ટેચ્યુ ઓફ યુનિટી પરિસર ખાતે અધિક કલેક્ટર શ્રી ગોપાલ બામણીયા, જિલ્લા વહીવટીતંત્રના અધિકારીઓએ બુકેથી સ્વાગત કર્યું હતું. બાદમાં તેઓએ સ્ટેચ્યુ ઓફ યુનિટી પરિસરમાં પહોંચી પદપૂજા કરી વ્યૂઈંગ ગેલેરીમાંથી નર્મદા નદી, સરદાર સરોવર ડેમ, સાતપુડા અને વિંધ્યાચલની ગિરિમાળાનું લીલી વરનાજીથી ખીલેલું પ્રાકૃતિક સૌંદર્યને નિહાળ્યું હતું. સર્વોચ્ચ પિતૃપ્રધાન સોમદેજ ફ્રા થેરાયન મુનિએ મુલાકાત પોથીમાં પોતાના પ્રતિભાવોની નોંધ કરી હતી. તેઓએ એકતાનગરની યાદગીરીરૂપે અધિક કલેક્ટર શ્રી ગોપાલ બામણીયાએ સરદાર સાહેબની પ્રતિકૃતિની ભેટ આપી હતી. આ પ્રતિનિધિમંડળે સરદાર સાહેબના જીવન કવનને પ્રસ્તુત કરતો લેઝર શો નિહાળી આનંદની લાગણી વ્યક્ત કરી હતી. એકતાનગરની મુલાકાતે આવેલા આ પ્રતિનિધિમંડળમાં થાઈલેન્ડના સાત નાગરિકો, જેમાં બે સર્વોચ્ચ સાધુઓ, સંઘ Supreme Council of Thailand Abbot Wat Debsirindrawas, Professor Tongthong Chandrasu પણ આ પ્રતિનિધિ.